પારડી તાલુકાના તીઘરા ગામે હાઈવે સ્થિત ગઝીબો પાર્ટી પ્લોટ લઈને આવ્યા છે, જ્યાં આપને શુભ પ્રસંગે લગ્ન, સંગીત સંધ્યા, જનોઈ, birthday celebration, marriage anniversary, engagement, રાસ ગરબા, તહેવારોની ઉજવણી અને કોર્પોરેટ પ્રસંગો ઉજવવા માટે વિશાળ પાર્ટી પ્લોટ. 2 એકરથી વધુ જગ્યામાં આપના પ્રસંગો ઉજવવા માટે નવું નજરાણું એટલે કે ગઝીબો પાર્ટી પ્લોટ. તો આપના શુભ પ્રસંગ ઉજવવા કુદરતી સૌંદર્ય અને વિશાળ પાર્ટી પ્લોટમાં યાદગાર બનાવો. તો રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ આપના પ્રસંગોને યાદગાર બનાવવા ગઝીબો પાર્ટી પ્લોટની મુલાકાત લો. પ્લોટ ભાડે આપનાર સંચાલક કિરણકુમાર રાજેન્દ્ર દેસાઈના મોબાઈલ નંબર 9922246878 પર સંપર્ક કરો. અમારું સરનામું છે ગઝીબો પાર્ટી પ્લોટ, ભારત બેન્ઝ શોરૂમના બાજુમાં, નેશનલ હાઈવે નંબર 48 સ્થિત, બગવાડા ટોલનાકા નજીક, તીઘરા ગામ, ઉદવાડા આરએસ, તાલુકો પારડી, જિલ્લો વલસાડ. અને અમારો મોબાઈલ નંબર છે 9922246878 પર સંપર્ક કરો.